વડોદરામાં ચુમ્મોતેર વર્ષીય વકીલ વિઠ્ઠલ પ્રસાદ પંડિતની ઘાતકી હત્યા કરી હોવાનો મામલો સામે આવ્યો છે. શહેર નજીક આવેલા સિંધરોટ અમરાપુરા મિની રિવરબ્રિજ પાસે વકીલ પર હુમલો કરી પોતાના અસીલે જ હત્યા કરતા ભારે ચકચાર મચી હતી. આ બનાવ બાદ અજાણ્યા શખ્સે પરિવારને અકસ્માત થયો હોવાનું જણાવ્યું હતું અને ત્યારબાદ તેમને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ચુમ્મોતેર વર્ષીય વકીલ વિઠ્ઠલ પ્રસાદ પંડિતની ગતરાત્રે પોતાની સાથે રહેતા અસીલ નરેશ બાબુભાઈ રાવલ, ઉંમર વર્ષ ચાલીસ નાઓએ શખ્સે હત્યા કરી નાખી હતી. હત્યા પાછળ આરોપી પત્નીની છેડતી કરતો હોવાનું પોલીસ સામે રટણ કરવામાં આવ્યું હતું. તાલુકા પોલીસે વકીલનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. આ હત્યા પાછળનું મુખ્ય કારણ શું છે તે દિશામાં પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. આ અંગે તાલુકા પોલીસ મથકના પીએસઆઈ ગોહિલે જણાવ્યું હતું કે આ સમગ્ર મામલે હત્યા કરનાર આરોપીની અમે અટકાયત કરવામાં આવી છે. આરોપીની પત્ની સાથે મૃતકે છેડછાડ કર્યા હોવાના કારણે જ તેની હત્યા કરી હોવાનું હાલમાં પ્રાથમિક માહિતી સામે આવી છે. હત્યા ફાઇબરની પાઇપ વડે કરી હોવાનું જણાઈ આવ્યું છે. આ આરોપી અને વકીલ રણુ ખાતે ફરવા ગયા હતા અને બાદમાં પરત ફરતા આ હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. હાલમાં પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ સાંજે આ બનાવ બન્યો છે. શરૂઆતમાં કંઈ માહિતી ના મળી, પછી બોડી જોતા જાણવા મળ્યું કે જે શરીરના અલગ અલગ ભાગોમાં જે રીતે ઈજા પહોંચી છે એ કોઈના માર મારવાથી ઈજા બનેલ છે, જેના કારણે આ મોત નીપજેલ છે.
શું નામ છે?
મરનારનું વિઠ્ઠલ પ્રસાદ પંડિત છે, વકીલ શ્રી.
અને કઈ જગ્યા ઘટના કઈ?
આ ઘટના સિંગરોડ નદીની સિંગરોડ ગામ પાસે બની છે. મિની નદીના લોકેશનની આસપાસ કે જાણવા મળી છે. ત્યાંના બે વ્યક્તિઓએ એકસો આઠને બોલાવી હતી અને એકસો આઠને મારફતે એસએસજી હોસ્પિટલ આગળની સારવાર સારવાર અર્થે લઈ આવ્યા હતા ગત રાત્રે. ગત રાતે એક ત્રીસ વાગ્યે સારવાર દરમિયાન મોત નીપજેલ છે.
એટલે આ શું વ્યવસાય તો શું કરતા?
એ વ્યવસાય વકીલ વકીલ હતા, ઘણા સિનિયર વકીલ હતા, ઘણા સમયથી વકીલનો પ્રેક્ટિસ કરે છે. આ જોવા જઈએ તો વકીલો માટે બી આ બહુ ખરાબ સમાચાર કહેવાય કે કંઈક બહાર નીકળ્યા હોય ને આવી રીતે મોત નીપજે તો એના માટે બી સરકારે વકીલો માટે કંઈક લાવવું પડે, કંઈક કંઈક ખાસ કાયદો પસાર કરવો પડશે.
સર, કયા કારણથી હત્યા થઈ છે?
એ હજુ કોઈ જાણવા નહીં મળ્યું. આરોપીને તો ત્યાં પોલીસે ધરપકડ કરી છે, પણ કયા કારણથી આ થયું છે એવું કંઈ કોઈ જાણવા નહીં મળ્યું.
કયા કયા શરીરના કયા ભાગે ઈજાઓ થઈ છે?
શરીરના માથાના ભાગે, માથાના પાછળના ભાગે માર્યું છે, આગળના ભાગે લોહી લુહાણ થઈ ગયું છે, આગળનું જે મોઢાનો જે ભાગ છે એ તોડી નાખ્યો છે, પગે માર્યું છે, હાથે માર્યું છે.
ક્યારે થઈ ગઈ?
આ ઘટનાની જાણ ગઈકાલે રાત્રે થઈ છે, આઠ વાગે થઈ છે.
એક વકીલ
એમના એમના ઘરે એમના ઘરે એમના ઘરે કોન્ટેક્ટ કર્યો છે.
એક વકીલ તરીકે શું આશા રાખો છો, શું ન્યાયની માંગ કરો છો, શું કહેશો?
વકીલ તરીકે અમારી આશા એ રાખે છે કે જે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ છે એ પ્રમાણે વકીલોને સુરક્ષા આપવી પડે. આ તો ગમે ત્યારે કોઈના પક્ષમાં અમે જ્યારે વકીલાત કરતા હોય કે કેસ લડતા હોય તો સામેવાળું બી અમને મારી શકે છે. તો એના માટે સરકારે અમારા માટે કંઈક સુરક્ષા માટે કંઈક વિચારવું પડે. આવું ને આવું તો ઘણા બધા વકીલોને ઘણા, તમે જો કચ્છમાં આવું થયું, રાજકોટમાં આવું થયું છે, તો વકીલોને આવી રીતે લોકો મારતા રહેશે.
જે આરોપીને જે રીતે પકડવામાં આવે, કોણ આરોપી છે, શું છે એની જાણકારી?
આરોપીને કંઈ નરેશભાઈ રાવલ તરીકે નામ જાહેર કર્યું છે, પણ ચોક્કસ કોઈ માહિતી બહાર નહીં મળી અમે લોકોને.